સાડીઝની વાત આવે ને તો સુરતનું નામ ઓટોમેટિકલી આવી જાય, કારણ કે અહીંયા જે છે સાડીઝના કલેક્શન બને છે. જો તમારે પણ ડિરેક્ટ એક મેન્યુફેક્ચરર પાસેથી સાડીઝના કલેક્શન પરચેસ કરવા હોય, મોસ્ટ welcome M D textile. આ જગ્યા જે છે, હા, એ સુરત ટેક્સટાઇલ માર્કેટમાં છે. અલગ અલગ ડિફરન્ટ સાડીઝના કલેક્શન અવેલેબલ થઈ જશે, જેમાં પર્ટિક્યુલર ડિઝાઇન્સમાં કલર ઓપ્શન પણ અવેલેબલ થશે. ઇવન તમે જોઈ શકો છો કે અહીંયા આખું જ ડાયમંડનું કામ છે. સિરોસ્કી ડાયમંડ્સનું કોમ્બિનેશન લેવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. સાથે સાથે ફિગર કોન્સેપ્ટ છે. ઇવન અહીંયા તમને જે છે ને આ બોક્સ પેટર્નમાં પણ ડિફરન્ટ કોન્સેપ્ટ અવેલેબલ થઈ જશે. બોર્ડર જે છે, હા, એ પણ આખું વિવિંગ કોન્સેપ્ટ પર બનાવવામાં આવ્યું છે. બેક સાઈડથી પણ હું તમને બતાવી દઉં, આ બેક સાઈડ છે. ક્યાંયથી પણ તમને એક દોરો નીકળેલો પણ નહીં દેખાય, એટલું પ્રોપર ફિનિશિંગ જે છે, હા, એ રહેવાનું છે. જો તમને પણ આ ટાઈપની સાડીઝના કલેક્શન પરચેસ કરવા હોય તો હું સ્ક્રીન પર નંબર શેર કરું છું. તમને અહીંયા વિડીયો કોલની ફેસિલિટી જે છે એ અવેલેબલ થઈ જશે. અહીંયા તમને પ્રિન્ટ સાડી છે, વર્ક સાડીઝ છે, અલગ અલગ કોમ્બિનેશનમાં જે છે બહુ બધા આર્ટિકલ્સ જોવા મળી જવાના છે. ઇવન તમે અત્યારે જે આ જોઈ રહ્યા છો, જેમ કે તમારે કંઈક લાઇટ વેટેડ અને પાર્ટીવેર કોન્સેપ્ટ જોતું હોય તો આજકાલ જે છે જીમ્મી ઉપર બી બહુ બધી વેરાયટીઝ જે છે એ ચાલે છે. ફર્સ્ટ ઓફ ઓલ તમે જોઈ શકો છો કે એની બોર્ડર જે છે એ કટ બોર્ડર રહેવાનું છે, જેમાં તમને વ્હાઇટ સિરોસ્કીનું કામ મળશે. ઓવરલુક જે છે એ પણ તમે જોઈ શકો છો અને હું તમને અહીંયા સાથે પલ્લુનું કામ પણ દેખાડું. જુઓ, આ છે પલ્લુ. પલ્લુમાં પણ તમને બહુ જ ફાઇન અહીંયા વર્કનું કોમ્બિનેશન જોવા માટે મળવાનું છે. જો આવા કલેક્શન જે છે એ તમે પહેરશો તો અત્યારે ગરમીની સિઝન છે ને, તો આ બધી વસ્તુઓ પહેરવામાં લાઇટ વેટેડ છે. કલર પણ એટલા ફાઇન લાગશે કે કોઈ પણ સ્કિન ટોન પર જે છે હંડ્રેડ પર્સન્ટ જશે. અને સાથે સાથે બધા જ આર્ટિકલ્સ જે ને વિથ બ્લાઉઝ આર્ટિકલ્સ તમને મળી જાય છે. ઇવન તમારે વિસ્કોસ પર બી જો આર્ટિકલ્સ જોતા હોય તો આ ટાઈપના કોમ્બિનેશન્સ જોવા મળી જશે, જેમાં તમને આ પિંક કલરમાં જે છે ટોટલી અહીંયા થ્રેડનું વિવિંગ મળવાનું છે, સાથે અહીંયા ડાયમંડ વર્ક મળી જશે. ઇવન જે છે આ બધી જ સાડીઝ તમે જે જોવો છો, હા, એમાં તમને કલર ઓપ્શન પણ મળી જવાના છે. અપકમિંગ જે સિઝન છે, સા- બધા લગ્ન પ્રસંગની સિઝન આવી રહી છે અને જો તમે પણ સુરત આવી રહ્યા છો પરચેસ કરવા માટે, કારણ કે મારા બહુ બધા ફ્રેન્ડ્સ છે કે જે લોકો બોલતા હોય છે કે ભાઈ, સુરતમાં કઈ જગ્યા પર સારી સાડીઝ મળે છે, સારા કલેક્શન મળે છે, તો હું એમને જે છે ને હું એમ કહી દઉં કે મારી ચેનલ જે છે the textile gallery, હા, એ સબસ્ક્રાઇબ કરેલી છે તો ત્યાં જઈને જોઈ લો, કારણ કે હું બધા જ બેસ્ટથી બેસ્ટ જે છે સેલર્સ છે કે એમના જ જે છે હું તમારા માટે વિડીયોઝ બનાવું છું. અને એના માટે જે છે ને તમારે ચેનલને સબસ્ક્રાઇબ કરવી પડશે. જો તમે પણ નવા હોવ તો આ ટાઈપના વેરાયટીઝ, આ ટાઈપના કલેક્શન તમારે પણ જોતા હોય, ડેફિનેટલી લગ્ન પ્રસંગ હોય કે પછી દીકરીઓ બહેનોને લગ્ન પ્રસંગમાં ગિફ્ટ કરવું હોય તો આ વસ્તુઓ બેસ્ટ રહેવાની છે. એક વખત જાતે જરૂર વિઝિટ કરો, તમને તમારા ટેસ્ટના અકોર્ડિંગ વેરાયટીઝ મળવાની છે. હું તમને સાડીઝ છે ને ઓપન કરીને પણ બતાવું, સાથે સાથે તમને એક બેઝિક આઈડિયા મળશે કે કઈ ટાઈપના આર્ટિકલ્સ છે. ઘરચોલા ટાઈપના સાડીઝમાં જે છે ને હવે રેડ કે મેરૂન કલર જ નથી હોતી. ઇવન આપણામાં જ્યારે ચુંદડીના પણ કલેક્શન જે છે ને મતલબ એન્ગેજમેન્ટ ફિક્સ થાય તો ચુંદડી જે છે એ એના માટે પણ સાડીઝ તમે ફાઇન્ડ આઉટ કરી રહ્યા હો તો આ ટાઈપની સાડીઝ અહીંયા મળી જશે. અને રેન્જ એટલી રિઝનેબલ છે કે તમને જોઈને પણ મજા આવશે અને સાંભળીને પણ મજા આવવાની છે. કદાચ તમે એક સાડી લેવા આવ્યા હશો તો એની જગ્યાએ તમે ચારથી પાંચ સાડી લઈને જવાના છો, એની ગેરંટી. હું તમને સાથે છે ને કલર ઓપ્શન બતાવી દઉં. આ ટાઈપના સેટ વાઇઝ રહેશે કલેક્શન. આ બધાના કલર ઓપ્શન પણ અવેલેબલ થઈ જશે. તો કલર ઓપ્શન સાથે તમારે આખું સેટ વાઇઝ કલેક્શન લેવું પડશે. પણ સુરત આવો છો ને તો એક વખત અહીંયા વિઝિટ જરૂર કરજો. સુરત ટેક્સટાઇલ માર્કેટમાં જ છે આ દુકાન M.D.TEXTILE, કે જ્યાં તમને અલગ અલગ વેરાયટીઝ મળી જશે. સાથે સાથે તમને જે છે ને રેટ અહીંયા મળશે એ અનબિલિવેબલ રેટ્સ છે, કારણ કે સુરતમાં બહુ બધા લોકો જે છે ને ત્રીસ ને પાંત્રીસ રૂપિયા અને ચાલીસ રૂપિયા ને એવી સાડીઝ બોલી બોલી અને એકદમ માર્કેટ ખરાબ કરી નાખ્યું છે. પણ આપણે એવી વિડીયોઝ નથી બનાવતા જસ્ટ because of કે આપણા કસ્ટમર્સ જે છે એમને સારી ક્વોલિટી જોઈએ છે. તો હું બધા જ આર્ટિકલ્સ જે બનાવું છું એ બધા જ બધી જ જગ્યા એવી હોય છે કે જ્યાં તમને સારી ક્વોલિટીના કલેક્શન મળે. તમે અહીંયા જોઈ પણ શકો છો. મને તો આ જોઈને પણ એટલું મન થાય છે કે હું જ લઈ લઉં આ સાડી, પણ મારે ત્યાં કોઈ પ્રસંગ નથી આવી રહ્યો એટલે અત્યારે લેવાનો કોઈ મતલબ નથી. બટ હા, તમે અહીંયા આવશો તો મને ખબર છે કે જે લોકો જો જે બહેનો છે કે જે સાડીઝ પહેરવાનું પ્રિફર કરે છે તો એમના માટે અહીંયા બેસ્ટથી બેસ્ટ ડિઝાઇન્સ અને વેરાયટીઝ જે છે એ તમને અહીંયા મળી જશે. એના સિવાય જે છે તમે ઘરે બેસીને સેલ કરવા ઈચ્છો છો, બિઝનેસ કરવા ઈચ્છો છો તો ડેફિનેટલી અહીંયા તમે કોન્ટેક્ટ કરી શકો છો. ઇવન હું તમને બતાવી દઉં, બધામાં છે ને પ્રાઇસ ટેગ જે છે એ મેન્શન કરેલા છે કે જેથી કરીને ડબલ રેટવાળા કોઈ પણ જાતના ફ્રોડ બિલકુલ પણ નથી થવાના. તો તમે ઇઝીલી જે છે અહીંયા જોડાઈ શકો છો. વિડીયો કોલની ફેસિલિટી અવેલેબલ છે. કેશ ઓન ડિલિવરી નથી, પણ જો કોઈ મોટું ઓર્ડર હશે તો આપણે એના ઉપર પણ જે છે વાત કરી અને ડિસ્કશન કરી અને તમે જે છે એના પર બી ડીલ કરી શકો છો. કારણ કે પેન ઇન્ડિયા બહુ બધા લોકો છે કે જેમની સાથે ફ્રોડ થયા છે ને તો એ પછી બહુ બધા લોકોએ બંધ કરી નાખ્યું છે સુરતથી પણ કે કેશ ઓન ડિલિવરી થ્રુ નથી આપતા. પણ જો તમારે પણ જોતું હોય અને મોટું કોઈ ઓર્ડર હશે, તમે તમે કોઈ બિઝનેસ સ્ટાર્ટ કરવા ઈચ્છો છો, તમારે સેમ્પલ્સ જોવા હોય તો એ હિસાબથી પણ તમે ઓર્ડર કરી અને મંગાવી શકો છો. હજી એક આર્ટિકલ જે છે લાઇટ કલર કોમ્બિનેશનમાં છે. આ થ્રેડનું પૂરું વર્ક છે. આ એવું નથી કે કોઈ પણ જાતનું પ્રિન્ટ કરીને આપી દીધું છે. આ ટોટલી થ્રેડનું કોમ્બિનેશન અહીંયા લેવામાં આવ્યું છે. ગોલ્ડન છે, રેડ છે, અલગ અલગ જે છે ઓરેન્જ છે, એવા અલગ અલગ કલર્સ છે. અને ઇવન બોર્ડરમાં પણ તમે જોઈ શકો છો, ડબલ બોર્ડર કોન્સેપ્ટમાં તમને આ આર્ટિકલ અવેલેબલ થઈ જવાનું છે અને એટલો ફાઇન કલર છે ને કે તમને જોઈને પણ ગમી જશે. તો આવી વેરાયટીઝ જે પણ આર્ટિકલ ઇવન મેં તમને બતાવ્યા છે એમાંથી પણ કોઈ આર્ટિકલના રેટ જાણવા હોય સ્ક્રીનશોટ લેજો અને ખાસ આપણા ટીમ એક્ઝિક્યુટિવને વોટ્સઅપ કરજો, ત્યાંથી રેટની જાણકારી અવેલેબલ થઈ જશે. બીજી એક વસ્તુ કે અહીંયાની મેં આની પહેલાં પણ એક વીડિયો જે છે એ નાખેલી છે, પણ લોકોને અહીંયા આવતા આવતા જે છે ઘણા લોકો બ્રોકરની ચક્કરમાં ફસાઈ જતા હોય છે. સો મેક શ્યોર કે તમે જ્યારે પણ આવો છો કોઈ પણ દુકાનને, એવું નહીં કે તમે ખાલી મારી જ વીડિયો જોઈને આવતા હશો, પણ ટ્રાય કરજો કે જે સ્ક્રીન પર આપેલા નંબર હોય, હા, એમની સાથે જ તમે કોર્ડિનેટ કરો, એમની સાથે જ કોર્ડિનેટ કરીને તમે અહીંયા સુધી પહોંચો. કારણ કે તમે જ્યારે બ્રોકર સાથે હોવ છો કે ઓટોવાળા સાથે હોવ છો, એ તમને કોઈ ગલત જગ્યા પર નહીં લઈ જશે, કોઈ ખરાબ જગ્યા પર નહીં લઈ જશે, એ એમનું કામ કરે છે. પણ શું હોય છે કે એમાં જે માર્જિન હોય છે, જે તમે પરચેસ કરવા માટે જાઓ છો, જે સાડી છે કે જે બંચ તમે ઓર્ડર કરો છો કે જે વસ્તુ તમે ઓર્ડર કરો છો ને, એ ક્યાંક ને ક્યાંક એમાં એમનું બહુ મોટું એવું કમિશન પણ હોય છે. સો મેક શ્યોર કે હું તમને ખાલી એક અવેરનેસ આપું છું, એ એમનું કામ કરે છે, આપણે એમાં કોઈ પ્રોબ્લેમ નથી. પણ વસ્તુ એ છે કે તમારે સારી જગ્યાએ અને સાચી જગ્યાએ પહોંચવું હોય તો એના માટે છે ડિરેક્ટ પહોંચો. તમને એડ્રેસ પણ આપણે શેર કરીએ છીએ, સાથે સાથે કોન્ટેક્ટ ડિટેલ્સ પણ શેર કરીએ છીએ. સો મેક શ્યોર કે તમે જ્યારે પણ M.D.TEXTILE આવવાનું વિચારી રહ્યા હો તો અહીંયા એક એક વખત જે છે નંબર્સ પર કોલ કરીને આવો, જેથી કરીને તમે પ્રોપર જગ્યા પર પહોંચી શકો. હવે નેક્સ્ટ જે છે બ્રાઇડલ કોન્સેપ્ટમાં છે, ટોટલી જાલ વર્ક છે, સાથે સાથે કટ બોર્ડર આમાં તમને મળી જશે, એકદમ હેવી લુક આપે છે અને સાડી એટલી લાઇટ વેટેડ છે ને કે પહેરવાનું પણ કમ્ફર્ટેબલ લાગશે. તો આવી સાડીઝના કલેક્શન જો તમારે પણ પરચેસ કરવા હોય સો મોસ્ટ welcome. આ થઈ ગયું વેડિંગ કોન્સેપ્ટ. વેડિંગ કોન્સેપ્ટ તો છે જ, પણ એના સિવાય જે છે બ્રાઇડલમાં પણ જો તમારે કંઈ હેવી સાડીઝ રેડ કલરમાં જોતી હોય તો એ પણ તમને અહીંયા મળી જવાની છે. એમાં પણ તમે જોઈ શકો છો, આ વસ્તુઓ જે છે બારે મોટા મોટા સ્ટોર્સમાં તમે જાશો તો ત્યાં તમને આ જ સાડી જે છે, હા, એ ડિરેક્ટ જે છે આઠથી નવ હજારથી સ્ટાર્ટિંગ રેન્જ મળશે, પણ અહીંયા તમને ડિરેક્ટ જે છે હોલસેલના મોટા વેપારી પાસેથી લઈને જાશો તો બહુ જ સસ્તા રેટ્સમાં અવેલેબલ થઈ જશે. હું અહીંયા રેટ મેન્શન નથી કરતી જસ્ટ because of કે અહીંયા બહુ બધા વેપારીઓ આવતા હોય છે પરચેસ કરવા માટે, એટલા માટે જ રેટ મેન્શન નથી કરતી. બાકી મોસ્ટ પ્રોબેબલી હું તમને એક આઈડિયા શેર કરતી હોઉં છું કે આ જ સાડી જે છે આઠ નવ હજારમાં સેલ થતી હોય છે, પણ અહીંયાથી પરચેસ કરશો અને અહીંયાથી તમે લેશો તો હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ જે છે તમને બહુ સારા એવા રેટમાં જે છે આ આર્ટિકલ્સ અવેલેબલ થવાના છે. સો I hope કે આજનું કલેક્શન મેં તમને બતાવ્યું એ તમને ગમ્યું હશે. ગમ્યું છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો જો નવા હોવ તો, અને સાથે સાથે જે છે કમેન્ટ પણ કરો કે જેથી કરીને આપણા વ્યૂઅર્સ છે કે આપણા જે અલગ અલગ લોકો છે કે જે કમ્યુનિટી છે કે જેમને ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીનું આઈડિયા નથી કે ક્યાંથી પરચેસિંગ કરવું એ આઈડિયા નથી, તો એમને પણ એક નોલેજ મળશે. I hope તમને આ વીડિયો ગમી હશે અને આજનું કયું કલેક્શન તમને વધારે ગમ્યું છે એ પણ મને ખાસ કમેન્ટ કરી અને જણાવજો. આપણે મળીશું આગળની વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.